વાહ ચુવાડ, વાહ ચુવાડ, વાહ ચુવાડ.
દાડામાં આયા નહીં,
ઓવા ઘણા દાડે આયા.
બહુ દાડા થઈ ગયા. તમારા ડોશી આવે ને કવાળા
આવે.
લે આખી દેવ, આખી દેવ હો. લા ફરસી ભરાઈ દઉં.
દે.
આમ એવી ભરાવ કોઈ લઈ ના જાય. સરખી આવી નહીં હજુ.
લે લે.
હવે મજબૂત આવી જઈ.
હા
ફરક ખાટું કાપી નાખી હોય કે ખાટલી ટારેલી છે.
હા, આ ડોસે ટાળીને જઈએ.
આ રહી તો યા પડી રહી. આપણે ઘરે ગોતતા હતા, કાલ નહીં પડી રહી.
તમે ગોતતા હતા, અમે ગોતતા હતા.
ફરસી તો મૂકી કોઈ લઈ તો નહીં જાય લે.
લે ના લઈ જાય,
અલે આ તો તક લઈએ જાય.
ના લઈ જાય.
એટલે હું નહીં, સાચી વાત. પેલી દન તારી પણ હતું એ રે.
એ પૈસા ફરસી નહીં લઈ જાય કોઈ.
એટલે આપણી ફરસી કોઈ ના આડે, ખબર હે? આમ રોડ પર તારીઓ મૂક્યું હોય ને, તારીઓ ગમે તે તો કોઈ ના આડે, ખબર હે?
હા
ખબર આમ આપણી આમ ગામમાં તાક હે આપણા ભાઈની.
હા હા સર,
તાણ હું ખબર ના હોય તો કહું હજુ કોઈ ના આડે.
નહીં આ તો લઈ જાય તો
આ તો ખબર પડે પત્તા ઓસોટી જાય હાથમાં આવો તો પછી.
સારું કોઈ.
અરે કોઈ ના લઈ જાય. આપણી પંચવટી માતા બેઠી, કોણ લઈ જાય? આપણા ભાઈઓ બેઠા તો એને ગામ વચ્ચે મારવો પડે, લઈ જાય તો ખબર હે?
હા એ તો સાચી વાત, બે તો આપણી માં ચેવી હે.
તાણ આપણી પંચ તાણ પંચવટીમાં હે આમ આખા પહા, હા, આખા પહાડ વસોટી નાખે આખા ગામમાં.
હા ગો વચ્ચે મારે. હા
ખબર ના હોય તો તો હું લાગુ પણ આમ તાક મારી આમ મારા હે ને વધુ તો માતાજીની હે.
હશે આપણી માં ચેવી પણ
માતાજી રે ભૂવો આમ આવી જોવો ને રેણી કેણી વાળો.
એ આવી હદ ને
તાણ હું ભૂવો આવી જ છે.
આપણે.
દીધું કાકા.
ભત્રીજા, ફરસી લેવી પડશે મારા.
ના કાકા, નહીં લેવાની.
ના ભત્રીજા, મારા ફરસી તો લેવી પડશે, મારે લઈ જવા દે.
એના ભાઈઓ જેવા તેવા નહીં.
હા, એમના ભાઈઓ રે, પણ ભત્રીજા મારા ફરસી આજ તો લઈ લેવી જ છે ઘરે.
પેલા પેલો તારી લઈ ગયો ખબર ને, ગામ વચ્ચે મારે તો.
હો લઈ જઈએ, પણ મારે તો આજ તો ઘરે લઈ જવી ફરસી.
ના લેવાની ફરસી.
હા, ખાટલામાં લઈ. હા, ફરસી લેવી ભત્રીજા. હો માતા નરમ મને
એમના એમની માતા નહીં જેવી તેવી પંચવટી હ.
હો ન જવું હવે ખાટલામાં હુઈ.
કાકા, નથી લાવવાની ફરસી.
ભત્રીજા, ફરસી લઈ જવા દે. હો એમની માતા નરમ, મારા ખાટલામાં લઈને હવે હુઈ જવું.
પંચવટી એમની માતા નહીં જેવી તેવી.
હવે ફરસી લઈને મારે હુઈ જવું જ છે હવે. આ ભત્રીજા, મને તો ઊંઘવા દે, થાક લાગ્યો.
ઊંઘો કાકા. કાકા, ફરસી નથી લાવવાની તમારે.
લે ભત્રીજા, મને દુખાય દુખાય, મને દુખાય ભત્રીજા, મને દુખાય, પગ ને પગ દુખાય.
કાકા, હું થયું તમને? હું થયું?
આ બાપા, આ પગ ને પગ દુખાય, આ પગ ને પગ દુખાય.
હું થયું કાકા? ઉઈ લે તમે, હું મોટા ભાઈ બોલાવીને આવું.
ભત્રીજા, ભત્રીજા મને બહુ દુખાય. મોટા ભાઈને બોલતા મને બહુ દુખાય રે.
એ હાલ હું અત્યારે કાકા હું થાય ઉભા રહો, હું તમારા બોલાવું.
આવા ભત્રીજા, આ ભત્રીજા મને દુખાય. મોટા ભાઈને બોલતા મને દુખાય.
અત્યારે નહીં બોલાવું, હું તમારો પગ દબાવ રહ્યો.
આ આ ભત્રીજા મને પગ દબાય. મોટા ભાઈને બોલતા પગ દબાય, બધા મારા પગ દબાય, મને રહેવા દઉં નહીં બાપા.
હા, તમે પગ ચમ ઉચાળો પણ તમે કાકા?
બધા પગ દબાય ને મોટા ભાઈને બોલતા.
દબાવ કાકા, દબાવ.
અરે આ તો ના ફરસી હું લાવ્યો પણ પસ્તાઈ ગયો.
ના નથી પાડી તમને અમે,
શું કરું કે હવે લાઈન પસ્તાઈ ગઈ મને, શું કરું કે? બાપા દુખા
ના પાડી હતી તમને અમે.
ભત્રીજા મને એવા પગ દબા રે આવતું નહીં બાપા.
મોટા ભાઈને બોલાવે જવું પડે, કાકા હોઈ ગયા. હું કે હા હવે જતા હું.
ઘડી કરીએ પેલા હું
મોટા ભાઈ હવે જોડે જવું પડે, કાકા હોઈ ગયા. હા મોટા ભાઈ શું કે? હા મોટા ભાઈ કેવું પડે, કાકા નું થયું? મોટા ભાઈ, હા મોટા ભાઈ,
હું કયો લે
હા કાકા કોક થયું,
ચિયા કાકા શું થયું?
કોક થયું, મને નહીં ખબર,
હા ઓલે જોઈએ
મને જ નહીં ખબર ને. કોઈ વાસિંદર ના ક્યાં ક્યાં માટે કે મને બધે દુખા હા પગે પગે એવું કહેતા હતા બધું.
હું જોવું આવું પછી ખબર પડે.
એ હા
કોઈ લાગે આવું છે કાકા.
આમ છે ને અત્યારે હુઈ ગયા.
એ
હા
શું થયું?
પગ નંબર દુખાય.
ચાંદનું દુખાય
આ પછી લીધી તારનું દુખાય.
પરસીલા હતા
લાખો ને હતી
એ પેલા એમને પેલા એમને ખબર રોડ વચ્ચે માર્યા હતા, ગામ વચ્ચે.
પહો કરવા લાવવી પડે,
હવે લાઈન પસ્તાઈ ગયો, મને ખબર હતી.
નથી લાવવાની.
હા
હવે લાઈન પસ્તાઈ ગયો, દુખા માંડ્યો, પગ ને બગે હવે દુખાય. આખી રાત મને ઊંઘ નહીં આવી.
લે અમુક કોક કરું તાન, સુનિલ ભુવાજી જોડે જવું તાન.
હારું તને બુવા જોડે લઈ જાઓ તને મને.
હું પેલા બોલતા હોય એમને.
હારું બોલતા હું મોટા ભાઈ.
લે
તમે સમજો કાકા.
સુનિલ ભુવાજી જોડે જવું પડશે, કોક કરવું પડશે. સુનિલ ભુવાજી જોડે જવું પડશે. રાત કોક સુનિલ ભુવાજી
હા
ઓરે ઉઠો લે ભગવાન, આવો
ઉઠો. કેવું હા?
આવો મજામાં.
આવો આવો આવો.
આવો.
તમારે આબુ પડ્યું તમારે.
ખેતરમાં આવતા હતા અને ફરસી હતી તે લઈ લીધી
મારા
અલ્યા બુડો, અત્યારે કેટલા વાગે આમ જુઓ તો ખરા તમે.
એમને.
હા, જોજો,
દસ વાગ્યા.
અચાનક દુખાવા માંડ્યા પગના પગ,
નવ પંચાવન દસ વાગવા આયા.
હા બધે
તે
કોક ચોરી
દુખાવા માંડ્યો.
દોણો બોણો જોવો પડશે.
પડશી ચોરી હતી
હા
હા ભુવાજી, જવું પડશે અમને જોડે.
પડે. હું રજા લઈ લઉં, બતાવો પેન લઉં.
રજા લઈ લેજો ફટાફટ જલ્દી. બતાવ લ્યો ને આપણે તો પંચવટીનો.
હા હેડો.
કોણ?
એ બે રાખજે માં.
પગ ના પગ દુખાય ને કે હેડો.
હું પાટનું લઈ લઉં.
બોલાવી.
હા, લઈ જાઓ તમે, સામાન લઈ જાઓ.
આ તો મને આવું કોઈ ઉઠાયો પછી હું આવ્યો તમને કહેવા.
મને ખબર પડી ગઈ, તમે આયા ને મને ખબર પડી ગઈ.
સોના એવું કરતા હતા.
તમે તમે પગ મેલ્યો ને મને બધી ખબર પડી ગઈ.
ફરસી લઈને આવતા રહેતા,
બધું કરો.
ફરસી લઈને આવતા રહેતા કોકની.
હા, આમ ત્યાં
આમ ક્યાં જો. હમ. તો હવે દુખાય હે? આવો પાટ બાટ નાખી.
પાટ ટાળો ભાઈ, પાટ ટાળો, માતા વળગી.
આટલો પાટ ઢાળો, આટલો ઢાળો પડશે. આ ફટાફટ બોલ કરવા પડશે. આ વાત કરી શું કરો? થોડું પાછું આવજે આગળ. ભુવાજી, હું પાટ તૈયાર કરી દઉં,
હા, કરી દો તમે, પાટ બાટ તૈયાર કરી દો. બધું સારું જોવું પડશે આજ તો.
પકડજો.
બસ પાટ બાટ તૈયાર થઈ ગઈ.
છોકરા, અગરબત્તી લેતા જા.
હા, અગરબત્તી લેતા.
આ લેતા આવું.
કોઈ માતા જબ્બર વળગી લાગો અમને.
ફરસી લઈને આવતા રહેતા.
લે લાયો.
પડશીની જ વળગેલી લાગો મને. હું તમે કરાયા મેં કહી દીધું હતું.
અગરબત્તી ચોય લાયા યાર આવી અગરબત્તી.
હમ હા, કહી દો.
મુગી
આ થોડો ઘણું પેલું કરી દેજો.
એ પંચટી
હે માં, દયા રાખજે, આ બુક ના કટાવતી મારી.
લાવ પડી
ના ના, એમને વાય બોલાવવા પડશે ભાઈ.
હું બોલાવતા આવું.
લાંબા પડશે હવે.
બોલાવ્યો છોકરો તો હેડો.
એ હા કાકા,
બોલાવવા પડશે એમને.
એક વતાવ લઈ જાજો તો.
હેલો ભાઈ,
એ હારું હેડો, આવો, હું આવું હેડો.
એ માં, મારી દયા રાખજે માં.
પડતા નહીં.
હા કે ભાઈ ભાઈ એ માં, દયા રાખજે માં.
સ સ
બે હવે
બે તમે.
હા આયા.
લા બોલ.
આયા હતા.
ભાઈ, તમે ચોરી કરેલી લાગે ચોક.
ફરસી ઓવા લીધી હતી. હો, એ તો ભરાયેલી હતી.
શેતરે આમ શેતરથી આયા હતા તાના.
હોવા.
હા હા,
હમ હમ એ માતા બોલો ભાઈ.
ભુવાજી, પવન લાવવો પડશે.
હા, પવન લાવવો પડશે એવું લાગે.
એક વાતાવરણ આવી લ્યો.
હા કે ભાઈ ભાઈ
નહીં.
હમ તો લ્યો, આ ફેર બતાવો બને અને બતાવો બને તો આખું દુઃખ કહી દઉં એમનું.
હમ સ
પોતનો. હા, બતાવો.
હા હા
હા
હમ
માતા આવતી નહીં. રેડી કરજો.
રેડી કરો,
હા, આવશે નહીં. એમ માતા તો ઊભી રહી હે આપણી પંચવટી.
દુઃખ કાઢવાનું છે આપણે.
ઓય, બોલાવા.
એ માવો
રેડી કરો,
રેડી કરો.
રેડી કરો, નકર નહીં આવે માતા. બાર વાગશે.
હે ભુવાજી આવતા હતા, માતાને લાવતા હતા, જણા જણા ઘૂઘરા વાગતા હતા.
ભાઈ સમીને અને તમને પાંચસો હતી
અમા માળી
તમને બોલાવવા જવા પડશે ભાઈ.
માં
એમ એમ નહીં પડે ભાઈ,
એ માં તું કઈ
એ બતાવવું પડે ભાઈ.
હમ
તો વાંચજો ભાઈ.
સ
હા ભાઈ, તો બોલીએ હરા.
હો કે બોલો બોલો મારે પંચવટી, તમે બોલો નવા, તું ન બોલા તો મારા જીવ તલવલ માં.
હટ હટ ભાઈ, બોલ્યા આ છોકરા દેખો
ખમા
હું બોલાઈને આવું
જા બોલતા. હે પછી કે દાંત્યાના દેશમાં કોંગણું દેશ ભીણા કે પાઘડી વાળા વેશમાં. લે ભાઈ, ભુવા પણ કરવા જતા ભુવા મારા, પછી દોડયાલે ધૂણવા માતા મારા.
ભાઈ. એક ચોટે તો તારું દુઃખ ના કહી દઉં તો મને મોંજો ને.
હા,
એ
માં પંચવટી.
એટલે એમને બોલાય આવું.
ઉઠો, મારા કાકા બોલાવે હ.
કોણ?
મારા કાકા બોલાવે હ.
એ ઉઠો, એ ભયા ઉઠ.
ચિયો હલે યાર,
ઉઠ લે.
એ ભયા,
લે ઊંઘવા દે તો નહીં. ચિયો હલે યાર,
ભાઈ આખો દાડો થાકે હોય ને.
મારા કાકા બોલાવે હ.
ચિયો તારો કાકો વળી?
કોણ તા કાકો?
બોલાવે હ.
શું કહો આમાં?
એ મને નહીં ખબર.
એ ભયા બોલ, મો ટોની મેલ દે.
એક હા, જબરજસ્ત ઊંઘ આવી હતી.
હા, બહુ ઊંઘ બગાડે. શું કહો આમાં?
એ મને નહીં ખબર.
ખબર હશે, કેતો નહીં હોય આ છોકરો હારો.
મને નહીં ખબર.
ચોકન જવાનું હોય ને હેડા તાન જીએ જ ખરા.
હા, આટલા જ સાપરે જ.
શું કહો આમાં?
એ ભુવાજી આયા પંચવટીના.
કાકા, અમને બોલાવી લાવ્યો હું.
આ આપણી માતાજી ને ફુવાજી.
સારું કરજે માતાજી.
હે
એ ફુવાજી,
હે માતાજી,
હવે ભાઈ તમારી ફરસી ચોરી અમને,
હા,
એ તો અમને ખબર નહીં, અમે ભરાઈને આયા હતા.
ફરસી ચોરી તમે અમની.
આ બે
આ બે અમે ભરાઈને આયા હતા તો આપણે
એ મારી પંચવટી, તમે ઘડીક ઓટો મારો
બસ પાડ્યા ભાઈ.
ખમા.
ખમા તને તણે તને.
ભાઈ તમારી ફરસી અમને ચોરી હે.
હો ચોરી દી ફરસી મેં.
સાના ચોર્યા બા?
હમણાં ખેતરમાં આવતા હતા કાકો ભત્રીજો ને ભાઈ અમને ફરસી ચોરી હોય હું ગેલી બોલું લે.
હા,
અમને તો ખબર નહીં તમે ફરસી ચોરી. મારો ભાઈ ખતરનાક
માં
અમે ચોરી હતી.
હે.
માં પંચવટી એ માં.
તમને ખબર નહીં મારા ભાઈ જેવો આવે?
ભુવાજી એ માફ કરી દેજે મને.
મારા કાકા ચોરી હતી, મેં ના પાડી હતી તોય.
ભાઈ એક બતાવો આવો,
પાંચસો ને એક દંડ કરી દેજે મારો.
હા
એક બતાવો. હું તો ગેલી પંચવટી બે હું ભેગી હું માતા.
ખમા માળી તને.
ભાઈ એક બતાવો આવો
હમ
તો અમનું બધું હું કહી દઉં.
અંજારું મેલો, અંજારું.
એ બત્તી લાવજે, દેખાતું નહીં આટલા તો.
બત્તી મારો મોટો ભાઈ લઈ ગયો બત્તી.
લેતા આવતો કરે.
હા, લાયા તમે?
આ લાય હાલ લઈને આવ્યા તો પણ ખુજામાંથી.
વાહ, બધા કીધું મારે.
હા હા હા, વધાવો હા માડી તારો વધાળો.
એ ઘડીક ઓટો મારો માં, ઘડીક ઓટો મારો.
હા માળો મારી વાટો માળો.
એ લેરે ને શેરે માં દિલના ધબકારે માં, લેરે ને શેરે માં દિલના ધબકારે માં, ઘડીક ઓટો મારો માં, ઘડીક ઘુમરો મારો ને
એ માં
હે ભાઈ છે ભાઈ તારો.
ખમા કરવા તૈયાર માં.
આ માડી તું કહેવાનું કહેતી હતી કે હું બધું કહું એ તો બોલ મારે.
હા
ચોળાઈ રહી
અરે ભાઈ મારા એક વાત ક્યાંની હતી, એ માણસો આવી ગયા ભાઈ, આ અમની ફરસી લીધી હતી.
ચોહી લીધી હતી એ તો કે.
ઓ ફરસી મુએ લીધી હતી.
ફરક વાહી લીધી હતી.
એ ખડગવો હોય એના ઉપર ચાલે અમને ફરસી લગડાઈ હતી.
હા, એ જ લીધી હતી મુએ તાને.
હા, માં અમે લટકાઈ હતી.
અને કાકોને ભત્રીજો આયા
અને કન હું કઈ જતા એ તને ખબર હશે માં.
એમ કીધું કાકાએ કે હું ફરસી લઈ જાઉં ભાઈ.
હે
ખમા માળી.
અને ભત્રીજાએ કીધું ભાઈ કે નહીં લેવી કાકા, તો એ કાકો માન્યો નહીં ભાઈ.
ઓ જાજી વેઠના કરાઈ ઉપાડી મેલ્યા
બીજું બોલ્યો હશે માળી.
અને ઘણીક વારમાં ઘણીક વારમાં ભાઈ આટલો અમે ચાલુ થઈ ગયું ભાઈ દુઃખ.
બધા વચ્ચે.
ખમા માળી.
અને મોટો ભાઈ આવ્યો ભાઈ આપણા જોડે.
ખમા ખમા માળી.
હો
અને આઈને એમ કીધું ભાઈ હેલો મૂકો ભાઈ હે ભાઈ. અને હટ
ઓ જાજી વેઠના કરાઈ ઉપાડી મેલ્યા બધા વચ્ચે.
હાચો હાચો.
તારા નો મના નવસો ગુણ નોમ લેતી જે કોણ પતે.
હટ
હા
ના ભીને નેળોમાં પંચવટી હો મોતા કે.
હટ
હા
હે આ સેવાલા પંચવટી વાળા એરિયા. હે આ સેવાલા
હટ
કગડી પડો કગડી પડો, આટલું બધું કીધું.
પંચવટી વાળા એરિયા.
પકડી પડો.
અમા
મારે માફ કરી દેજો, બધું કરાવી દેશે તમને.
હે ભાઈ
માળી હજુ કોઈ બીજું લેવાનું હે?
ભાઈ વાવડા એક નારિયેળ અને નિવેદ કરી જજો મારા પાડે આવીને ભાઈ.
બોલા. હા
એ સારું, મારી કરી જશે તમારું, મારા ભૂખ માફ કરજો.
અને પાંચસો અને એક રૂપિયો ભાઈ દંડ કરવો પડશે તમારે.
હા, ખરું છે માં.
ખમા ખમા ખમા
અરે ભાઈ અર્જુનની સમાની ભાઈ માત્ર હું જોતો નહીં ભાઈ.
ખમા માળી.
બોલો બોલો મારા હાથના હંગાત બોલો
એક વેણ આવે તો એની માતા વળી જાય ભાઈ.
ખમા માળી.
કે બોલો મારા હાથના હંગાત તમે બોલો ને માં.
સ માળી હાથ ખમા ખમા તને ખમા માળી.
કે તું નો બોલા તું નો બોલા તો એ મારા જીવના તલવલા થતા હોયમાં તું નો બોલા.
ખમા માળી.
હે ખમા.
ખમા.
માં, હું અને સમાજે કીધું તું કે અમારી માતા નહીં હારી.
શું કીધું તું બોલા ભાઈ?
અમે એ જ વાત થતી કે ફરસી કોક લઈ જાય અને લઈ ગયું, દુઃખ પોક્યું.
તો તમારી ફરસી હારે જ લઈ ગયા ને?
તોય આવી ને પડજી
હા
ફરસી લાવી જ ને.
હા, મારી માં.
લાઈ ભાઈ વૈકંઠી આઈ બે આયરા કરી કે નહીં બે એમને દુઃખ ચાલુ થઈ ગયું છે.
પેલી વખત તાળી
હા,
અને એમનો પત્રીજો વાપરો
એટલે પેલી વખત તારી લઈ ગયા તો કગરતું કગરતું આવવું પડ્યું તું એમને. આ પંચવટી તો નહીં જ.
આબુ પડે તું વાત કરતા હતા.
એની વાત જ થાય એવી નહીં. પેલા એ જ વાત આ કોઈના હાથમાં જ નહીં આવી માતા.
આ તો ભુવાજી તમને મળે જ, તમારું નસીબ.
હા બે અગરબત્તી લાવો, વાળી દઈએ
આના ઉપર વાળી દે એટલે.
આપણે. આ બતાવો લઈ લઈએ પછી વાળી લઈએ.
હા હા
સ સાત
સ મળી.
હે માતા રાખજે ભાઈ,
હાથે હાથ તારા.
હો કે પંચવટી તમે નો મળ્યા હોયમાં
રાખજે માં.
હા મળી તો દે.
તો મારા ઘરની વેળા વેચાઈ
ચાલો તાન જે કીધું એ કરી જો.
આ પાટવાળી દી હેડો.
નહીં, સારું કરજો
પાટવાડી ગયો,
કે
ભૂલતા નહીં નકર
નહીં ભૂલીએ.
પાવજો.
આ દુઃખ આવશે. આયડું આયડું
એ હારું હેડો.
હા, લઈ લે.
હો પંચવટી તું નો મળી વતો માં,
અને દાખલો બાકલો જ લાવે નહીં, આ પાવડીયો બાપડો એકલો એકલો ગઈ ગયો.
દાખલા એમને લાવવા પડે પણ
તમારો ભાઈ,
તમારા નસીબ આ ભાઈ તમારે ચેવું મળે.
તમારો ભાઈ હારું બડો રેડી ગાય ને કતર કોણ ગાય ગયા રેડી.
મોટા ભાઈ અમારે યારી ગાય.
રેડી કેળી મારા હોય તો સારું રે. લેડો તને અમે નીકળીએ.
મારા ભાઈની દુઃખની
અમારે નીકળી, અમારે મોડું થાય.
હા તો.
વેળા તમે કાઢી.
હા હા.
આપણો અમની માતા જ વાર દીધી, હવે અમને મજા થઈ જઈ. હવે આઈડે આટલું કરી જાય તો સારું, નકર કાઠું.
પણ ભુવાજી એમની માતા ચેવી લાગતી હતી ખબર હે? જબર હતી.
બધો જબ્બર હતી હું
હે રાતે રાત ખાટલા ખરું કરી નાખ્યું એટલે એમની માતા.
ખડો કરી એટલે બધું આપણે બોલાવે બાપડા ચા કળશતા હતા કે હેડો પુવાજી હેડો.
હા ના, આ તો ભુવાજી તમે મળ્યા હોય ને તાને થાય હો બધું,
તાન આ તો આપણે હોય અને એમનું દુઃખ પેલું થાય.
નકર ના મટતું.
આ માતા કોઈ વારી એવું જ નહીં.